મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીના આશીર્વાદથી આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ કલાકથી છ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. આ રાશિઓને વિવિધ પ્રકારની મોટી ખુશખબરીઓ મળવાની છે. હા, ભગવાન વિષ્ણુ હવે બાર રાશિઓમાંથી આ છ રાશિઓ પર વિશેષ રીતે પ્રસન્ન થયા છે. આ પરિણામે આ રાશિઓના જીવનના બધા દુઃખ અને મુશ્કેલીઓનો અંત આવી જશે. હવે આ છ રાશિઓને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી પોતાના જીવનમાં અપાર ખુશીઓ મળશે, જેનાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. મિત્રો, આ વિડિયોમાં અમે તમને તે નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓ વિશે જણાવશું જેઓનું ભાગ્ય આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ કલાકથી ચમકવા જઈ રહ્યું છે. સાથે જ તેમને મળનારી મોટી ખુશખબરીઓ વિશે પણ માહિતી આપશું. વિડિયોને અંત સુધી જરૂરથી જુઓ અને બિલકુલ પણ ચૂકી ન જશો, કારણ કે આ વિડિયો આ છ રાશિઓ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. આગળ વધતા પહેલા ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તો આ વિડિયોને એક લાઇક જરૂરથી કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખવાનું ન ભૂલશો. એવું કરવાથી ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમને અને તમારા આખા પરિવારને પ્રાપ્ત થશે. સાથે જ જો તમે આ ચેનલ પર નવા છો તો Satylok vachan ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલશો, જેથી આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ વિડિયોને તમે સમયસર જોઈ શકો. હવે વાત કરીએ તે છ નસીબદાર અને ભાગ્યશાળી રાશિઓની, જેમનું ભાગ્ય ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આવતીકાલે સવારે નવ વાગીને ત્રીસ મિનિટ કલાકથી ચમકવાનું છે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર મુજબ આપણા જીવનમાં રાશિઓનું વિશેષ મહત્વ છે. રાશિઓના આધાર પર જ વ્યક્તિના ભવિષ્ય વિશે માહિતી મળી શકે છે. જો ગ્રહ નક્ષત્રોની સ્થિતિમાં કોઈ ફેરફાર થાય છે, તો તેનું સીધું અસર કેટલાક ખાસ રાશિઓ પર થાય છે. દરેક વ્યક્તિએ પોતાના જીવનમાં સારા અને ખરાબ સમયનો સામનો કરવો પડે છે. જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ હોય તો જીવનમાં ખુશીઓ આવે છે, પરંતુ જો સ્થિતિ અનુકૂળ ન હોય તો મુશ્કેલીઓ વધી જાય છે. હાલમાં ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી એક અદ્ભુત સંયોગ બની રહ્યો છે, જેના કારણે આ છ રાશિઓ પર તેમનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે.
આ રાશિઓનું ભાગ્ય હવે તેમના તરફેણમાં રહેશે. આ સમય આ રાશિઓ માટે ખૂબ જ શુભ સાબિત થશે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ છ રાશિઓનું ભાગ્ય હવે તેમને સાથ આપશે અને તેમના જીવનમાં અસીમ ખુશીઓ આવી પહોંચશે. તો ચાલો જાણીએ તે નસીબદાર રાશિઓ વિશે, જેના પર ભગવાન વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ વરસવા જઈ રહ્યો છે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે તુલા રાશિ. તુલા રાશિ માટે ભગવાન વિષ્ણુજીની કૃપા સતત બની રહે છે. તમારા લાંબા સમયથી અટવાયેલા કામ હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે કોઈને ધન ઉધાર આપ્યું છે, તો તે પાછું મળવાની પ્રબળ શક્યતા છે. તમારા તમામ કટોકટીને પૂર્ણ કરવામાં સફળતા મળશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનકથી લાભ થશે અને પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. જો કે તમને તમારા સ્વભાવ પર નિયંત્રણ રાખવાની સલાહ આપવામાં આવે છે, જેથી તમારું સમય વધુ અનુકૂળ બની શકશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તુલા રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિનો સુખ પણ પ્રાપ્ત થશે. આ સમય તમારા માટે દરેક રીતે શુભ અને સફળતાથી ભરપૂર રહેશે. હવે વાત કરીએ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે તમને ન માત્ર આર્થિક લાભ થશે, પરંતુ તમારા વ્યવસાયમાં પણ ઝડપથી વૃદ્ધિ થવાના પ્રબળ યોગ છે. નોકરી કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસર મળી શકે છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી કરવાનો સ્વપ્ન જોઈ રહ્યા છે, તેમના માટે આ સપનાને હકીકતમાં બદલવાનો સમય છે. ભગવાન વિષ્ણુની વિશેષ કૃપા કન્યા રાશિના જાતકો પર બની રહે છે. વેપાર સાથે જોડાયેલા જાતકોને મોટો નફો થશે અને ધનલાભના અનેક નવા અવસર મળશે. જે સંતાન સુખની ઈચ્છા રાખે છે, તેઓને આ શ્રેષ્ઠ સમય દરમિયાન આ સૌભાગ્ય પ્રાપ્ત થશે, જેના કારણે ઘરમાં ખુશી અને સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધોમાં મજબૂતી આવશે અને દરેક કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હોય, તો આ સમય તમારી યોજનાઓને સાકાર કરવા માટે શ્રેષ્ઠ છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. હવે તમારા જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ અને આર્થિક લાભ આવતા રહેવાના છે, જે તમારા જીવનને સંપૂર્ણ રીતે બદલી નાખશે. હા મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની કૃપા તમારા પર બની રહે છે, જેના કારણે ધનલાભની પ્રબળ શક્યતાઓ છે. વેપારીઓ માટે આ સમય ખાસ ફળદાયક રહેશે, કારણ કે તેઓના વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ થશે. નોકરી કરતા લોકો તેમના કાર્યક્ષેત્રમાં પ્રમોશન અને પ્રગતિ મેળવી શકે છે. સાથે જ જે લોકો વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવાનો સ્વપ્ન જુએ છે, તેમના માટે આ સપનાને સાકાર કરવાનું શ્રેષ્ઠ સમય છે. તમારી આવકમાં વધારો થશે અને અટકેલી કામગીરી સફળતાપૂર્વક પૂરી થશે, જેના કારણે તમે ખૂબ ખુશી અનુભવો છો. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે. જો તમે તમારા કાર્ય અન્ય લોકોના હિત માટે કરશો, તો તે તમને વધુ લાભ આપશે. આ સમય તમારા માટે ઉન્નતિ અને સફળતાનો દ્વાર ખોલનારો છે. હવે વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકો પર પણ ભગવાન શ્રીહરિ વિષ્ણુજીનો આશીર્વાદ સતત બની રહ્યો છે. તમે કરેલી મહેનતનું ફળ હવે મળવાનું છે. તમે કરેલા તમામ પ્રયાસો સફળ થવાના છે અને તેનું પરિણામ જોઈને તમારું આનંદનો કોઈ પાર નહીં રહેશે. ભગવાન શ્રીહરિ વિષ્ણુજીની કૃપાથી તમારા અટકેલા તમામ કામ હવે સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો સાથ તમારા જીવનને વધુ સારું બનાવશે. ધન સંબંધિત સમસ્યાઓ હવે દૂર થશે અને આર્થિક સમૃદ્ધિના અનેક અવકાશ તમારી સાથે આવશે. જે લોકો નોકરી કરે છે તેમના માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના શક્તિશાળી યોગ છે અને વ્યવસાય કરતા લોકો માટે પણ વ્યવસાયમાં વૃદ્ધિ અને નફો મળશે. ભગવાન શ્રીહરિ વિષ્ણુજીની વિશેષ કૃપાથી મીન રાશિના જાતકોનું જીવન ખુશાલીથી ભરપૂર થઈ જશે. તમારું જીવન નવી દિશામાં બદલાઈ જશે અને ખુશીઓના નવા અભ્યાસ અનુભવી શકાશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે કર્ક રાશિ. કર્ક રાશિના જાતકો માટે ખુશખબરી છે કે તમને માત્ર આર્થિક લાભ જ નહીં, પણ વ્યવસાયમાં પણ પ્રગતિ થશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. જેઓ વિદેશમાં કામ કરવાના સપના જોઈ રહ્યા છે, તેઓના સપનાઓ હવે પૂર્ણ થવા નજીક છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી કર્ક રાશિના જાતકોને વેપારમાં વધુ નફો મળશે. તમારા જીવનમાં ધનપ્રાપ્તિના અનેક અવકાશ આવશે.
જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને આ સુખ મળશે. તમારા ઘરમાં ખુશહાલીનું વાતાવરણ રહેશે. તમારા પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે અને તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. જેઓ નવું વાહન અથવા ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય ખૂબ જ શુભ છે. ભગવાન વિષ્ણુજીની અનુકંપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂરી થશે. સાથે સાથે તમને જીવનમાં અનેક લાભ અને સફળતાઓ મળશે, જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. આ યાદીમાં આગળની રાશિ છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તેમના જીવનમાં મોટા ફેરફાર લાવવા જઈ રહ્યો છે. તમારા બધા અટવાયેલા કામ હવે પૂરા થશે અને તમને અપેક્ષિત ખુશખબરી મળશે. જો તમે નોકરીની શોધમાં છો તો તેમાં સફળતા મળશે. વેપારમાં નવી તકો અને વધારે નફાની શક્યતાઓ ઊભી થશે. અટકેલું ધન પાછું મળવાની શક્યતા છે અને વેપારમાંથી જોડાયેલી બધી મુશ્કેલીઓ સમાપ્ત થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા દંપતીઓ માટે આ સમય ખાસ ફળદાયક રહેશે. આ શુભ સમયમાં દરેક કાર્યમાં સફળતા મળશે, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપાથી શુભ સમય આવતું જણાઈ રહ્યું છે. ખૂબ જ ટૂંક સમયમાં તમને કોઈ સારા સમાચાર મળવાની શક્યતા છે. તમારી મહેનતનું ફળ હવે મળવાનું છે. તમે જેટલી મહેનત કરી છે તેનું ફળ તમને મળતું જોવા મળશે. તમારા બધા અટકેલા કામ ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી સમયસર પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોનો પણ સંપૂર્ણ સહકાર તમને મળશે. ધન સાથે જોડાયેલી ચિંતાઓ અને મુશ્કેલીઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. તમને અનેક ધનલાભના અવકાશ મળશે અને તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તે જ રીતે નોકરી કરતા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. અને જે લોકો વ્યવસાય સાથે જોડાયેલા છે તેમને વ્યવસાયમાં નફો અને પ્રગતિના સંકેત મળે છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારું જીવન શાંતિપૂર્ણ અને ખુશહાલ બનશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની રાશિ છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ ખૂબ જ શુભ સંકેત લઈને આવ્યો છે.
હવે તમારો સમય આવી ગયો છે, જે માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો લાવશે. સમાજમાં તમારા કાર્યની પ્રશંસા થશે અને તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને પામી શકશો. તમારા અટવાયેલા બધા કામ હવે સમયસર પૂર્ણ થશે. જો તમે કોઈ નવું કામ શરૂ કરવા માંગતા હો, તો આ સમય તમારા માટે બહુ અનુકૂળ રહેશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી આવકના સ્ત્રોતોમાં વધારો થશે, જેનાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનેલી રહેશે. સાથે જ તમને વેપારમાં લાભ થશે અને પરિવારમાં પ્રેમ અને સુખનું વાતાવરણ રહેશે. જો તમે વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા હો, તો તે પણ સફળ થશે. આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને બગાડશો નહીં. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ પર ચર્ચા શરૂ કરવાના પહેલા, જો તમે અત્યાર સુધી અમારા ચેનલ Satylok vachanને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો હવે જ સબસ્ક્રાઇબ કરો. આથી તમને આવી જ જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ માહિતી ભરેલી વિડિયોઝ સમયસર મળતી રહેશે. આ યાદીમાં આગળની રાશિ છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ખુશખબરી છે કે ભગવાન વિષ્ણુજીની કૃપાથી ટૂંક સમયમાં તમને સારા સમાચાર મળશે. તમે કરેલી મહેનતનું ફળ મેળવવાનો સમય આવી ગયો છે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તમારી આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનશે. તમારા તમામ અટકેલા કામ હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો અને પરિવાર સાથેના સંબંધ વધુ મધુર થશે અને આ રાશિના જાતકોને ધનલાભ, નફો અને મોટી સફળતાનું અનુભવ થશે. હા મિત્રો, તમને તમારા પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મધુર વાણીના કારણે તમારા બધા કામ વિના કોઈ અવરોધ પૂર્ણ થશે. ભગવાન વિષ્ણુજીની અનન્ય કૃપાથી ધન સંબંધિત તમામ સમસ્યાઓ હવે સમાપ્ત થશે. વર્ષોથી અટકેલા કાર્ય પણ હવે સફળતાપૂર્વક પૂરા થશે. મિત્રો, આ સમય વૃષભ રાશિના જાતકો માટે ઉન્નતિનું છે. તમે તમારા જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો અને તમારી સફળતાઓને જોઈને દુનિયા તમારી પ્રશંસા કરશે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયને આમ જ બગાડશો નહીં અને તેનો સંપૂર્ણ લાભ લો. મિત્રો, આ યાદીમાં આગળની રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે ભગવાન વિષ્ણુની વિશેષ કૃપાથી તમારા જીવનમાં હવે ખુશીઓનો વરસાદ થવા જઈ રહ્યો છે. તમારી મહેનતનું ફળ હવે તમને મળવાનું છે.
જો પણ કામ અટકેલા હતા તે હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારીઓને તેમના વ્યવસાયમાં ઉત્તમ પ્રગતિ મળશે અને ચારે તરફથી ફક્ત લાભ જ મળશે. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવકાશ બનશે. જે લોકો નોકરીની શોધમાં છે તેઓને મનગમતી નોકરી મળશે. અટકેલું ધન પણ ટૂંક સમયમાં તમને પાછું મળશે. વેપાર સાથે જોડાયેલી તમામ અડચણો દૂર થશે અને તમારું જીવન ખુશાલ બનશે. ભગવાન વિષ્ણુની કૃપાથી કુંભ રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. આ સમયનો પૂરો લાભ ઉઠાવો અને તેને વ્યર્થ ન જવા દો. ખુશીઓથી ભરેલું આ સમય તમારા જીવનમાં નવી ઊર્જા અને ઉત્સાહ લઈને આવશે. હા મિત્રો, આજે આપણે તેમની વાત કરીશું કે જે ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન વિષ્ણુજીનો વિશેષ આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિઓના જીવનમાં ખુશીઓ અને સફળતાનું વાતાવરણ સર્જાનારો છે. તો ચાલો વિગતે જાણીએ. મિત્રો, આ યાદીમાં આ હતી ભાગ્યશાળી રાશિઓ જેઓ પર ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા છે. આ રાશિઓના જાતકોને જીવનમાં મોટી ખુશીઓ અને આશ્ચર્યજનક સફળતાઓ મળશે, જે તેમના જીવનમાં નવી દિશામાં પરિવર્તન લાવશે.